જામનગર મહાનગરપાલિકાની ટીમ દ્વારા જર્જરિત આવાસનો સર્વે કરવામાં આવ્યો છે. ઉમિયાનગરમાં લાલવાડી પાસેના જાડાના પાંચસો વીસ આવાસ આવેલા છે, જેનો સર્વે કરી જર્જરિત આવાસોને નોટિસ આપવામાં આવી છે. મોટાભાગના આવાસો જર્જરિત હાલતમાં જોવા મળ્યા છે, તો સ્લમ શાખા દ્વારા સર્વે કરી આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
હા, આજરોજ જામનગર મહાનગરપાલિકાના માનનીય કમિશનર શ્રી ટી એન મોદી સાહેબના આદેશ અનુસાર, માનનીય નાયબ કમિશનર શ્રી ટી એ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ અને આસિસ્ટન્ટ કમિશનર શ્રી ભાવેશભાઈ જાની સાહેબે જે રીતે અમને સૂચના આપેલી છે અને જે ટીમ બનાવેલી છે તે પ્રમાણે જામનગર મહાનગરપાલિકાની સ્લમ અને ટાઉન પ્લાનિંગ શાખાના જે ઇજનેરો છે એની જે છ ટીમો બનાવેલી છે અને આ જે જામનગર વિસ્તાર વિકાસ સત્તા મંડળની જે વીસથી વધુ વર્ષ જૂની આવાસ યોજના છે લાલવાડી વિસ્તારમાં, કે જેમાં કુલ ચોસઠ બ્લોક આવેલા છે અને એમાં પાંચસો ને બાર આવાસો છે. તો આજે આ બ્લોકનો અમે ડોર ટુ ડોર સર્વે કરી રહ્યા છીએ અને પ્રાથમિક અંદાજે મેળવી રહ્યા છીએ કે ભાઈ, આ જે આવાસો છે એ કેટલા વપરાશમાં છે, કેટલા બંધ હાલતમાં છે અને ખરેખર એમાં કુટુંબમાં કુલ પરિવારો કેટલા રહે છે. અને આ સર્વેના આધારે ભવિષ્યમાં જે કંઈ આ નીતિ વિષયક નિર્ણય લઈ અને આગામી આયોજન છે એ હાથ ધરી શકાય.